ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે અને સુરતની કતારગામ બેઠક તો આમ પણ હાલ ચર્ચામાં છે. ત્યારે કતારગામ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કલ્પેશ વરિયાને જીતાડવાની, પરિવર્તન લાવવાની વાત કતારગામ વિધાનસભાના મતદારો કરી રહ્યા છે. ત્યારે G twenty four news સમક્ષ શું કહ્યું મતદારોએ તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે પોણા બાર રાત્રિના વાગ્યા છે ત્યારે કતારગામ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કલ્પેશભાઈ વરિયાના આપણે અત્યારે કાર્યાલય પર છે. પોણા બાર વાગ્યાનો સમય છે, લોકો હકડેઠઠ મેદની છે, ફક્ત આ કોંગ્રેસના કાર્યાલય ઉપર જ જોવા મળશે. આવો આપણે મળીએ કલ્પેશભાઈના પિતા હરજીવનભાઈને. જી નમસ્કાર હરજીવનભાઈ, તમારા સમયની અંદર તમે આ ચૂંટણી કોઈ લડી હતી ખરી?
ના, મેં લડી નથી, પણ કોંગ્રેસ સાથે ચાલીસ વર્ષથી છું. ચૂંટણી તો આપણે લડી નથી, લડાવી છે મારા છોકરાને કોર્પોરેશનમાં આપણે લડાવેલી કલ્પેશ વરિયાને, ત્યારે આપણે વધારામાં વધારે સુરત ખાતે કોંગ્રેસના મત લીધેલા. એ અનુસંધાનમાં કોંગ્રેસ પાર્ટીએ ધ્યાનમાં લઈને આપણને કતારગામ વિધાનસભા એકસો છાસઠની ટિકિટ આપી છે, પ્રજાપતિ સમાજના ઉપર વિશ્વાસ રાખીને. એટલે ધારદાર ભાજપની સામે જે કાંઈ કરવું પડે એ કરી, ટક્કર આપી, લડી અને જીતીને આવવાનો અમારો સંકેત છે અને કોઈ સંજોગે સીટ લઈ લેવાની થાય છે આ વખતે.
મિત્રો, આ એમના પિતા હરજીવનભાઈ છે, તેઓ કહે છે કે કોઈ પણ હિસાબે અમે વિધાનસભાની જે કતારગામની સીટ છે તે કોંગ્રેસ જીતશે, તેમાં કોઈ શંકાનું સ્થાન નથી. બીજા અન્ય મહાનુભાવ છે, આપણે તેમને મળી. જી, આપનું નામ?
આગળ મને નહીં.
હા, આપનું નામ?
માલતીબેન.
હા માલતીબેન, શું કહેવા માંગો છો?
હા, તો અમે તો જાણીએ છીએ કે ભાજપના પહેલાં આમાં પંજા જ આવવું જોઈએ, કોંગ્રેસ જ આવવું જોઈએ, એવું અમારો દેશમાં.
એટલે આ વખતે જે મત છે તમારો એ કોંગ્રેસના પંજાને?
કોંગ્રેસ પંજાની છે.
હા જી.
મારું નામ વિષ્ણુભાઈ છે, લિંગાયત કોષ્ટી સમાજ તરફથી આવું છું અને આ વખતે પરિવર્તન ખૂબ જરૂરી છે. શિક્ષણ અને સરકારો જે સરકારની અંદર જે શાળાઓ બની છે એ કોંગ્રેસ સરકારમાં બની છે સાહેબ. આજની તારીખમાં અમારા વિસ્તારની અંદર, વેર રોડ વિસ્તારની અંદર જેટલી બી શાળાઓ છે, કોલેજ છે, એ કોંગ્રેસ સરકારમાં બની છે. મેં ભણ્યો સરકારી શાળામાં અને મારા છોકરાએ ભણ્યા કોલેજની અંદર, તે સરકારી શાળામાં ભણ્યા છે અને કોંગ્રેસ સરકારે બનાવેલી શાળામાં બનાવેલા છે. આ લોકો જૂઠાણું ફેલાવે છે ભાજપવાળા કે અમે લોકો સર સ્કૂલો બનાવી છે, કોલેજો બનાવી છે, પરંતુ મેં જાહેર જનતાની અંદર જાહેર કરું છું કે મને એક સ્કૂલ તો બી બતાવો, એક કોલેજ તો બી બતાવો જે ભાજપ સરકારની અંદર બને છે. આજે જે માથાઓ છે, જે વગડવાળના માથા, એ લોકો અહીંયા આવીને જે જાહેરાતો કરે છે, તેરસો કરોડની જાહેરાત કરી છે. સાહેબ, મને એક જણ બતાવી દે કે કેટલા રૂપિયા તમારા ખિસ્સામાં આવ્યા છે. આટલા કરોડ, આટલા કરોડ, રોજે કરોડો સાંભળવામાં આવે છે. મોદી પેલો દાઢીવાળો આવીને બોલી જાય આટલા કરોડ, ને પેલો વગરવાળનો માણસ બોલી જાય છે આટલા કરોડ. અરે છે ક્યાં કેટલા કરોડ? મને તો એ જ દેખાતું નથી ગુજરાતની અંદર, સુરત શહેરની અંદર. હા, અમારા માલતીબેન છે, વિધવાબેન છે. વિધવાબેનની અંદર એમ તમે એમના જે પાસબુકની અંદર તમે જુઓ, એન્ટ્રી જુઓ, તો એમને દર મહિને પેમેન્ટ મળતું નથી સાહેબ. એમના પતિ પણ એક્સપાયર થઈ ગયા છે, છોકરા નથી, છોકરી નથી, છતાં પણ અમે લોકો રડી રડીને અમે લોકો ભાજપ સરકારને માંગવા જઈએ છીએ. અમે લોકો ગયા મહિનાની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલને મળી આવ્યા છીએ, અમારી પાસે પુરાવા છે. તો અમે પરપ્રાંતીય છીએ. ગુજરાત રાજ્યની અંદર જે તમે ગુજરાતીઓ અહીંયા ઊભા છે, આ ગુજરાતીઓએ અમને પાડ્યા છે ને મોટા કર્યા છે, તો રોજીરોટી આપી છે સાહેબ. ગુજરાત સરકાર અમને કોઈ સાચવવા તૈયાર જ નથી, ભાજપ સરકાર અમને સાચવવા તૈયાર જ નથી, અમને જાતિ પ્રમાણપત્ર આપવા તૈયાર નથી, કોઈ વિષય તૈયાર નથી. અને છેલ્લી ઘડીએ હું તમને આજે અહીંયા જે ઉપસ્થિત છે અને જેટલા બી લોકો અહીંયા કોંગ્રેસ પાર્ટીની અંદર અહીંયા આવેલા છે અને રાત દિવસ એક કરે છે, આજે બાર વાગે આપણે મિટિંગ લઈ સભા લઈ રહેલા છે, ત્યારે હું તમને તમારા કાનની અંદર એક વાત કહેવા માંગુ છું કે ગુજરાત રાજ્યની અંદર વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે. ભારત માતા કી.
અમને બી એમ જ છે કે કોંગ્રેસ પાર્ટી આ વખતે બને, કેમ કે અમારે સમાજને બહુ જરૂર છે. બધી આમ આપતા નથી, જે પ્રમાણપત્ર જોઈએ છે એ જોઈએ છે. છોકરાઓ ભણવા માટે, નોકરી માટે એટલા બધા ભણેલા છોકરાઓ બહુ છે અમારા સમાજમાં, પણ પ્રમાણપત્ર જ નથી, એટલે અમને કંઈ મળતું જ નથી ઓફિસથી, એટલે તો અમે કંઈ આગળ વધી જ નથી શકતા.
મિત્રો, અત્યારે ભવનભાઈ પણ સમાજના જે છે એ ઉપસ્થિત છે, આપણે તેમને મળી કે તેઓ શું કહેવા માંગે છે. હા ભવનભાઈ,
જી સાહેબ. આપણે અત્યારે આમ તો ગુજરાત લેવલની વાત કરવા કરતાં કતારગામ વિધાનસભા એકસો સાસઠની વાત કરીએ તો અમારે કલ્પેશભાઈ વરિયા તેમને ટિકિટ મળેલી છે અને આજે અમારા સમાજની અંદર તેમજ ઓબીસી સમાજ અને અન્ય સમાજ સાથે રહી અને કલ્પેશભાઈ વરિયાને જંગી બહુમતી જીતાડવાની એક નેમ લીધેલી છે અને લોકો સ્વયંભૂ સામેથી આવી અને સહકાર આપી રહ્યા છે. દરેક પરિવાર, દરેક સમાજ સામેથી આવી અને એવું કહી રહ્યા છે કે અમે આ વખતે તમારી સાથે છીએ અને કલ્પેશભાઈને જંગ જંગી બહુમતી જીતાડી.
પ્રજાપતિ સમાજ શું કહી રહ્યું છે?
અમારો પ્રજાપતિ સમાજ અત્યારે એક જ વિષય ઉપર ચાલે છે કે ઘણા સમયથી આ સરકારે ક્યારેય, વર્તમાન સરકારે ક્યારેય અમને ટિકિટ આપેલી નથી અને એક અનેક વખત માંગવા છતાં અમારું જે પ્રજાપતિ સમાજનું ગુજરાતનું મોવડી મંડળ છે એમણે પણ અનેક વખત સરકારમાં દસ દસ ટિકિટની માંગણી કરી છતાં એક પણ ટિકિટ ના આપી. તો અમારા સમગ્ર ગુજરાતના પંચાવન લાખ પ્રજાપતિઓએ આ ભાજપને મત નહીં આપવો એવો બહિષ્કાર કરેલો છે અને એ બહિષ્કારને ધ્યાનમાં લઈ અને સુરતની અંદર જે કોઈ પ્રજાપતિ સમાજ રહેતા હોય, સર્વ ગોળ તેમજ ઓબીસી સમાજ, એવો નિર્ણય કરેલો છે કે કલ્પેશભાઈ વરિયાને જંગી બહુમતાથી મતીથી જીતાડી અને વિજય બનાવી અને આપણે ત્યાં મોકલીએ અને સામે પક્ષને એવું બતાવીએ કે અમે પણ સક્ષમ છીએ, બરાબર. અને ઘણી બધી એવી બાબતો છે કે જે વિકાસના કામોથી માંડીને દરેક ઘણી બધી બાબતો છે, પણ મેઇન લક્ષ્ય છે કે જે અમારી નોંધ નથી લીધેલી એ નોંધનો પડકાર અમે સામે ફેંકી અને આ વખતે કલ્પેશભાઈને અમે જીતાડવા કટિબદ્ધ છીએ.
મિત્રો, આ હતા કતારગામ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કલ્પેશભાઈ વરિયાના જે સમર્થકો છે તેમજ આમ જનતા છે, તેઓ કહી રહ્યા છે કે આ વખતે અમે પરિવર્તન ઈચ્છીએ છીએ, કારણ કે પ્રજાપતિ સમાજને જે અન્યાય થયો છે તે અન્યાય આ લોકો વોટિંગની અંદર કરશે અને અહીંયા કોંગ્રેસ નિશ્ચિત છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જી ટેન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.